તો કેમ છો મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ, જય Shri Ram. Welcome to my YouTube channel Chauhan Keval ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો બસ આજના બ્લોગમાં તમારા ભાઈએ પ્લાન કર્યો છે બપોરે કંઈક જવાનો. એ તમે આગળ જોજો, એ તમને કહેવાનો શું નહીં, એ તમે આગળ જોજો, બરાબર? અને એવું લાગે તો બપોરે ડાયરેક્ટ જ્યારે જવાનું છે ત્યારે કહીશ, કાં તો મમ્મી આવે ત્યારે હું તમને કહીશ કે આ બપોરે આપણે ક્યાં જવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. અને કાલે પણ એક બહાર જવાનું છે, એ તમારા માટે સરપ્રાઈઝ છે, બરાબર? એ એ તો તમને ડાયરેક્ટ ત્યાં જઈને જ ત્યાં, કાં તો રસ્તામાં જ તે ખબર પડશે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ, બરાબર ને? બપોરે જવાના છે મમ્મીને લેવા, એટલા માટે ભાઈના વ્લોગમાં ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે મમ્મીને લેવા જઈએ ત્યારે રસ્તામાં. બને રહ્યો વ્લોગમાં. સુભાષનગર પગી ગયો હશે ને, ઘરની સામે અહીંયા કામ લાગે છે, કામ હાલે છે એટલે ઘર આ ટાંકી બને છે. જૂના ઘરે પહોંચી ગયો. જો આ તમને ઉપર રહી અહીંયા દેખાય છે, અંધાર નહીં દેખાય. અને દેવાંશુ બાયણું બંધ કરે. બસ હવે નીકળીએ છે બહાર જઈએ, હવે ત્યાં જઈને આપણે મળીએ. હા, શા માટે છે મને ખબર હજી, જઈએ છીએ, બરોબર? તો બને રહ્યો બ્લોગમાં, રસ્તામાં આપણે પાછા મળીએ. ગાડી કઈ છે? આપણી ગાડી આમે પડી. હાલો મિત્રો, મળીએ પાછા આપણે રસ્તામાં, બરોબર? અમે આવી ગયા છીએ ઘરે ને બપોરના વાગ્યા છે કેટલા? બે ને પંદર થઈ છે બપોરના, હવા બે જેવું થયું છે. તડકો બહુ છે બહાર તો, આમ તો બહાર નીકળવા જેવું છે નહીં. ને હવે બહાર ગયા તો જ્યાં વ્લોગ ઉતારવા જેવું હતું ને એટલા માટે ઉતાર્યો નથી ને ફાઇનલી હવે આવી ગયા છે ઘરે ને હવે જવાનું સાંજે. સાંજે જાવ કે ક્યારે જાવ નક્કી નથી, હવે મારો મૂડ ઉપર આધાર હોય, બરોબર? બસ હવે ગેમ રમીએ છીએ પછી. પેલા એ ભાઈ હલાવે, આ જો છોકરો હલાવે છે. હાલો તમે ફ્રી ફાયરમાં એ શરૂ કરવા. હાલો મિત્રો, હું ગેમમાં જાઉં છું ફટાફટ. હું જેમ જેમ ઘરે જાઉં ને એમ એમ છે ને છાંટા વધતા જાય છે, છાંટા છે ને વધતા જાય છે જેમ જેમ ઘરે પહોંચું છે એમ. આમ તમને વિડીયોમાં નહીં દેખાતા હોય પણ છાંટા છે ને એકચ્યુઅલી વધતા જ જાય છે. જેમ જેમ હું ઘરે પહોંચું ને એમ વધતા જાય છે. મિત્રો બન્યા રહો વ્લોગમાં, આપણે પાછા ઘરે જઈને મળીએ, બરોબર? બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો તમારો ભાઈ ભોગી ગયો છે ઘરે ને એમ જોવો તો ખરી, તમને રસ્તામાં કીધું હતું કે હું છે ને જેમ જેમ ઘરે પોગું ને એમ એમ છે ને છાંટા છે ને વધતા જાય છે. છાંટા હું વરસાદ અહીંયા તૂટી પડ્યો છે, તમે જોવો ખાલી આમ જોવો તો ખરી યાર, તમે દેખાડો, બહાર નીકળવા જેવું છે નહીં. આપણો ફોન પાછો વોટરપ્રૂફ છે નહીં. જો હા એ આયો આયો ભાઈ વરસાદ આવ્યો. આમ જો બહાર આવે છે હરખાઈનો, બહાર જવા જેવું છે નહીં. ને આપણું સિલ્વર ઘોડા अभी तो गीला हो गया है, बाद में साफ कर देंगे, उसमें कोई दिक्कत नहीं है, ठीक है. અને હારવાન મિત્રો, તમે છે ને એ પણ કોમેન્ટમાં જણાવી દેજો કે મારે હિન્દીમાં વ્લોગ બનાવવો જોઈએ કે નહીં, બરોબર? એટલે એ આ બધું હું છું ઓચિંતાનો, આ બધું હું ઓચિંતાનો છું યાર, ઓચિંતાનો વરસાદ આવ્યો. અને આપણે કોમેડી વીડિયો ફાઇનલ બનાવવાનો હતો, એ પણ આપણે બનાવી લીધો છે, પણ બહાર બનાવવાનો તો એ નથી બનાવ્યો, વરસાદના લીધે ઘરમાં બનાવ્યો છે, બરોબર? તો મિત્રો, આવું બધું છે. તમે બ્લોગ મારો ક્યાંથી જોવો છો એ કોમેન્ટમાં જણાવી દેજો, અને તમારા ગામે વરસાદ આવ્યો તો કે નહીં એ પણ કોમેન્ટમાં તમે જણાવી દેજો, બરોબર? તો બન્યા રહ્યો બ્લોગમાં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તો અમે આ વરસાદનો આનંદ લઈ, બરાબર? બન્યા રહ્યો બ્લોગમાં. બસ મિત્રો, આપણે આજના બ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ છીએ. તો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી આપણે કાલના નવા બ્લોગમાં મળીશું. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી.